અલ્હાબાદ ને બદલે આપણે એનું વલ્લારા નામ રાખીએ. મને અહીંયા રજૂઆત આવી કે મને કે સાહેબ આ ગામનું નામ આપણે વલ્લારા, એટલે મેં કીધું આપણી વચ્ચે પરબતભાઈ તો છે, પણ આપણા મોટા સાહેબ ગાંધીનગર અને અમારા એકસો બ્યાસીના સૌથી મોટા સાહેબ છે, એમને વાત કરીએ ને વાત મને ગમી. મેં કીધું વાત તમારી મૂકીએ, એ વલ્લારા થઈ જાય તો બધાને ગમશે ને, તમારી સંમતિ ને વળી પછી કે આ, એટલે ખૂબ આનંદની વાત છે. આજે અહીંયા ખાતમુહૂર્તમાં પધારેલા આપણા અધ્યક્ષ, જેને ગુજરાત નહીં પણ એશિયાની સૌથી મોટી ડેરી અને અત્યારે ચાલેલી ચૂંટણી અને મા અંબાના નવરાત્રા ચાલે, પ્રાર્થના કરીએ, કારણ કે આશીર્વાદ રહ્યા નહીં બધાને મોટા હોય, એટલે આપણા સાહેબને આપણે બધા પ્રાર્થના કરીએ કે આ બનાસ ડેરી બિનહરીફ થઈ જાય એવા આશીર્વાદ આલીએ ભલા માણસ. કેમ કે જેનો એ આત્મા જ છે ને, તમે જોજો હમણાં એમના ભાષણ પણ એવા આધ્યાત્મિક ભાષણ છે, લોકોના પર ઉપકાર માટેના ભાષણ છે. અમે પણ ચેડે ચેડે તરી જાય રહ્યા, સમજો ને. એટલે વધારે વાત નહીં કરું, પણ જેવા હોય ને એવું કેવું પડે ભલા માણસ. મનુષ્યના ગુણની પૂજા થાય. રામચંદ્ર ભગવાન આપણા ત્રણ એ લોકના નાથ થઈ ગયા નાનજીભાઈ. રામચંદ્ર ભગવાન, એના સામે રાવણ હતો, એનું કોઈ નામ લે? અને આપણા દીકરાના નામ કોઈ રામ લક્ષ્મણ જાનકી રાખીએ, કેમ કે ભવિષ્ય કોઈ એવા ગુણ આવી જાય તો આપણું પેઢી તરી જાય. એમ ખરેખર આ જે માન્ય અધ્યક્ષ સાહેબ શંકરભાઈ છે એ એવો પરોપકારી માણસ છે. આપણા વિસ્તારના તો છે, પણ આખા ગુજરાતમાં ને આખા એશિયામાં જેનું નામ થઈ ગયું નાનજીભાઈ. અને આઠ નવ તો મોટી મોટી ડેરીઓ થાપી, તારિયું પાડો તારિયું, અને આપણે બધા આશીર્વાદ આપીએ. એવા નાનકડા અહીંયા આ એક કરોડથી વધારે ખર્ચે આપનો આ રોડ આરસીસી બનાવવા માન્ય પરબતભાઈ સાહેબ અને હું અમે બધે આવ્યા. એક ઈ રોડ નથી, અહીંયાથી જૂના પુરાણાનો પણ રોડનો એ કામ ચાલુ થવાનું છે, કામ ચાલુ છે. અહીંયાથી સુબાપુરા એ પણ થવાનો, અહીંયાથી અલ્હાબાદથી વડલારાથી માંડલા એ પણ રોડ થઈ ગયો. આ બધા રોડ થઈ ગયા. હવે આથી બીજું શું જોવે ભલા માણસ? એટલે અમારે ભારમલભાઈ અમને વાત કરતા હતા, એ તો ચૂંટણીની સભા હોય ને એમ કહેતા હતા, પણ અમે ચૂંટણીના હતા ને મત લેવા આવ્યા ના, વિકાસના કામો લઈને આવ્યા, વિકાસના કામોનો લોકાર્પણ કરવા આવ્યા. લોકોને, ખેડૂતોને કઈ રીતે મદદરૂપ થવાય એવા રોડ રસ્તા બનાવ્યા. માન્ય શંકરભાઈ અહીંયા બેઠા હતા અને કાંઈ મને કહે તો મારે તકલીફ પડે ને એટલે સીધી વાત કરું એટલે ઓટોમેટિક કામ થઈ જાય ડોસાભાઈ. એટલે મારે અને બીજું કાંઈ થોડું ઘણું બાકી હોય તો અહીંયા પરબતભાઈ પણ બેઠા. આ જુઓ, હમણાં ભારમલભાઈ અહીંયા ગણાયા કામ કે ભાઈ શાળા હોય કે માધ્યમિક શાળા, હાઈસ્કૂલ હોય, આંગણવાડીઓ હોય, આ બધા કામો આપણે આરે જ કામ જોવે, બીજા શું જોવે અહીંયાના? આ સરકાર સરકાર મા બાપ કહેવાય, સરકાર ગરીબોનો બેલી નો ધારાના આધાર, એવી સરકાર આપણે જોઈએ. એટલે હું તો અત્યારે ચૂંટણીનું ભાષણ નથી કરવા આવ્યો, પણ સમજી જાજુ હમણે આવે તાલુકા પંચાયત જિલ્લા. <laughs> એટલે અમારું સાહેબનું બધાનું સારું દેખાય, કારણ કે હમણાં સુબાપુરામાં હું રોડનું ઓપનિંગ કરવા ગયો અને કાયમના માટે સુબાપુરું તો સાહેબ વનવે ચાલે, એના ગુણ ગામો ગામ ગાય, એમાંથી બીજું કાંઈ નહેરે જ નહીં ભાજપ સિવાય. એમ આપણો આ બધો આ વિચાર એવો થાય છે. અત્યારે તો ચૂંટણીની વાત લઈને નથી આવ્યા, પણ આ તો તમને ખાલી થોડીક વાત કરી. હા, એ તો આ એમ પછી કાંઈક કેવું તો પડે ને. હવે એમનું શું હવે અત્યારે પાક ધોવાણનું ચાલે રહ્યું, ખેડૂતોને બિલકુલ નુકસાન છે. આવું મેં જે દી વિધાનસભા ચાલતી તારે તારે લખીને આપી દીધું મુખ્યમંત્રીને કે ભાઈ અમારા વિસ્તારમાં બિલકુલ જળબંબાકાર થઈ ગયો છે, ખેડૂતોના પાક બિલકુલ મોઢે આવ્યો, કોળીઓ એ લઈ લીધો છે. આવી મેં રજૂઆત કરી, ટીવીમાં પણ હું લાઈવ છો તો જોયું હોય તો. એટલે કીધું અમારે બીજું કાંઈ વધારે જોતું નથી, વાવ ને સોયગામ ને થરાદમાં હાલો ને એટલું હાલજો. હકીકતમાં માયકમાં બોલું છું. એટલે સાહેબને વાત કરી છે, પ્રભારી મંત્રી આયા, ખુરશી મંત્રી રાઘવજી આયા, મયંક નાયક આયા. નડિયામાં એક બીના બની હતી તો એક રાતમાં એ લોકોને આપણે પાંચ પાંચ લાખના ઓલા પાંચ જણાને ચાર ચાર લાખના ચેરા ચેક આપ્યા, પૂરમાં તણી ગયા. રાવતભાઈ જોજો ને તમે બધે.
પાછળથી રાઘવજીભાઈ આયા તો ખેડૂતના નાતે એ વીમા કંપનીએ અમને ખબર નથી હો, આવીને રાતે આમ આવી વાત કરી. મેં કીધું આમ છે તો ખેતીવાડીમાં રાધનપુર રેસ્ટ હાઉસમાં બેઠા બેઠા વાત કરી તો ખેડૂતને ચાર ચાર લાખ રૂપિયા એક માણસને આલ્યા સાહેબ, ખેડૂત વીમો. એટલે સરકારના આવા લાભો મળે રહ્યા આપણે બધાએ. અને આજે સવારે સાત વાગે ઉઠીને ભિલોડ ત્રણ રસ્તા પચાસ ગાડીઓ ઘાસની આવી છે, એને લીલી ઝંડી આલી અને એક રોડનો ખાતમુહૂર્ત કર્યું. અને બનાસ મેડિકલનો કોલેજનો જેટલો આભાર માનીએ એટલો ઓછો કે આરોગ્યના કેમ્પ સાંતલપુર કર્યો. અહીંયા રાધનપુરમાં મોટો જબરદસ્ત ડૉક્ટરો બધાય એ આયા અને સર્જન ડૉક્ટરો આયા, બધી જાતના ડૉક્ટરો આયા. એમ જીતુભાઈ આપણા ક્લાસ વન થયા એ બદલ એમનો ખૂબ આભાર. એ તો આપણને અહીંયા સેવા આપે રહ્યા. હા હિતેશભાઈ, એમ મોરિયાથી પણ બધા ડૉક્ટરો આજે આપણા રાધનપુરમાં આયા છે, એનો લાભ લઈ અને અમે આયા. એ આ ડેરી દ્વારા માન્ય આપણા અધ્યક્ષ સાહેબ શંકરભાઈ ચૌધરી સાહેબે એ આપણને અહીંયા મોકલ્યા છે. આપણે નથી કીધું કારણ કે એ આપણી ચિંતા કરે ભલામણા, એટલે આપણી આ ચિંતા કરે છે. પાક ધોવાણમાં કે જે જે કાંઈ આપણને નુકસાન થયું એની મેં રજૂઆત કરી છે, એટલે એ પણ આપણે મળવાનું છે. સરકાર દ્વારા જે મળે એ આપણને પૂરતી રજૂઆત મહેનત કરી છે આપણે. એટલે અહીંયા આ રોડ બધાય થયા એ કોઈ અમે તમારા ઉપર એટલો બધો ઉપકાર નથી કરતા, પણ અમારી ફરજમાં આવી જાય. ફરજમાં આવે એટલે કામ કરવું પડે. તમે અમને ચૂંટીને મેલ્યા છે એટલે બધાય રોડ રસ્તા થશે ને જે કાંઈ આપણા કામ વિકાસના કામ છે એ થવાના, કારણ કે મોદી સાહેબનો મંત્ર છે સૌનો સાથ, સૌનો વિકાસ, સૌનો વિશ્વાસ અને સૌના પ્રયાસથી. આવા મોદી સાહેબ મળ્યા ભલા માણા, આ ગુજરાતના પનોતા પુત્ર. અને અમિત શાહ સાહેબ આપણા સહકારિતા મંત્રી, એ પણ ગુજરાતના, આપણે શું હોય બીજું. એટલે અત્યારે તો અમારે આ પખવાડિયા અંતર્ગત કાર્યક્રમ ચાલે રહ્યા, અમે ગામો ગામ જઈને વાત કરીએ રહ્યા, પણ મોદી સાહેબને અમિતભાઈ શાહ સાહેબ અને આપણા શંકરભાઈ ચૌધરી સાહેબ જેવા આપણને નેતા મળ્યા હોય તો બીજું કાંઈ વિચારવાનું ના હોય. પાડો તાળીઓ એકવાર. <laughs> હા, સાચી વાત કહું ભલા માણા, આ તો ગોતવા જાય ના મળે. એટલે આ ભારત નહીં પણ વિશ્વના લોકો મોદી સાહેબ મોદી સાહેબ કરે છે. આ ડોનાલ્ડ ટ્રમ્પને અહીંયા એક વાત થોડી ખબર પડી એટલે એ પાછો વળી ગયો. અમને શપથ લેવડાયા અને ચીન વાળું કે કાંઈ આ હળી કર્યા જેવું નથી.
આવા તાકાતવાળા, હકીકતમાં સાચી વાત કહું, એવા શક્તિશાળી બહુ જ નેતા આપણને મળ્યા. તો આપણે બીજું કાંઈ ના કરવાનું હોય. આવે મે વરસાદ આવે એટલે તો મેના મામા નહેરે બારા કોઈ આમ આવે ને તેમ આવે, પણ એ વાતમાં પડ્યા સિવાય વધારે સમય થઈ ગયો લાગે. આ મારી માતા બહેનો ચારની તડકે બેઠ્યું છે, વધારે સમય નહીં લેતા, આમ તો બોલ્યા રાખું, કારણ કે આ ગામ વડલારા છે ને એ પણ બધું આપણું કામ છે બાપુ. એટલે ખૂબ જ તમે અમારા સ્વાગત સન્માન કર્યા. અમારા સાથે પધારેલા આ બનાસ બેંકના ચેરમેન આદરણીય કેશુભા બાપુ આપણી વચ્ચે, અમથાભાઈ આપણા આ વિસ્તારમાં ચેરમેન ઘણી વાર રહી ચૂક્યા છે એવા અમથાભાઈ, આપણા સમાજના પ્રમુખ આદરણીય ભવનભાઈ, અમારા છે પાટણથી વધારેલા અમારા જિલ્લાના મહામંત્રી અને હરહંમેશ કામ કરતા એવા નિલેશભાઈ, પ્રમુખ અજીતસિંહ, મહામંત્રીઓ દેવરામભાઈ, અમારે પૂર્વ પ્રમુખ લખધીરભાઈ, બીજા બધાય હમણાં નામ લેવા દઉં તો બધાના નામ, આ ભરતભાઈ તાલુકા પ્રમુખ, પેથાભાઈ, જયસિંહભાઈ, બધાયનો ખૂબ હૃદયથી આ બાબુભા બાબુભાઈ અમારે આખા બોલા, આ ભોજાભાઈ સંઘના ચેરમેન, પ્રવીણ કાકા, ભરતભાઈ, દદાબા શેઠ, બધા આખા વિસ્તારમાં બધાયના તમારે બધાને ખૂબ ખૂબ બધાને તમારે બધાને તમને અભિનંદન આલું અને અમારા ઉપર જે કાંઈ ભૂલ ચૂકી હોય માફ કરજો અને આશીર્વાદ કાંઈ વાલતા રહેજો. બોલો ભારત માતા કી.